જીએનએફસી,એસ એન્ડ આર ક્લબ અને ભરૂચ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમનું આયોજન તારીખ સાતમી ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું, જેમાં બસોથી વધુ વ્યક્તિઓએ હાજરી આપીને આ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ અને રિક્રિએશન ક્લબના પ્રેસિડેન્ટ પંકજ પુરોહિત, ક્લબના જનરલ સેક્રેટરી દક્ષેશ પંચોલી, કલ્ચરલ કન્વીનર કૌશલ મોદી તથા ક્લબના અન્ય સભ્યો દ્વારા ભરૂચ સાયબર સેલ ટીમના મુખ્ય અતિથિ વિશેષ શ્રી મલકેશભાઈ ગોહિલ તથા તેમની ટીમનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો, જેમાં હાલમાં ચાલી રહેલ અવનવા સાયબર ફ્રોડ જેવા કે A T M cloning, job fraud, K Y C, road tax fraud, investment fraud વગેરે જેવા સાયબર ફ્રોડ વિશે તથા પ્રકારના ફ્રોડથી બચવા શું તકેદારીઓ રાખવી અને બાળકોને મોબાઈલના ઉપયોગથી થતા ગેરકાયદાઓ, ગેરફાયદાઓ અને ખાસ મહિલાઓએ સોશિયલ મીડિયા એકાઉન્ટ વાપરતી વખતે શું ધ્યાન રાખવું તે બાબતે શ્રી મલકેશભાઈ ગોહિલ દ્વારા માહિતી આપવામાં આવી. કાર્યક્રમને શ્રોતાઓએ ખૂબ જ ધ્યાન અને શાંતિપૂર્વક સાંભળ્યો હતો અને આવા સમાજ ઉપયોગી કાર્યક્રમ અવારનવાર થાય તેવી સાયબર સેલને વિનંતી કરવામાં આવી હતી.
નમસ્કાર, હું પંકજ પુરોહિત, president, S and R club. આજ રોજ સાયબર ક્રાઇમ બ્રાન્ચના શ્રી મલકેશ ગોહિલ તથા તેમની ટીમ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસનો programme sports and recreation club ખાતે યોજવામાં આવ્યો હતો. આ ખૂબ જ જાણકારી આપે તેવો, સમજણ આપે તેવો અને લોકોમાં જાગૃતિ ફેલાવે તેવો પ્રોગ્રામ આયોજિત થયેલો છે અને આ કાર્યક્રમમાં બસોથી વધારે પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને શ્રી મલકેશભાઈએ જે માહિતી આપી તે દરેક જણને ખૂબ ઉપયોગી છે. એના માટે sports and recreation club G N F C A cyber crime વિભાગના ખૂબ જ આભારી છે.